એમના જાનનું જોખમ છે, ત્યાં સાપ નીકળે છે અને ઝેરી સાપ ડંખ મારે, સારવાર ના મળે તો માણસ પોણો કલાક કલાકમાં મરી જાય. એવી પરિસ્થિતિમાં પણ જેલ પ્રશાસન દ્વારા નહીં કોટડીની બદલી કરવામાં આવે કે નહીં જેલની બદલી કરવામાં આવે, અને એવી પરિસ્થિતિમાં એક અઠવાડિયું એક મહિનો કરતા કરતા એંસી દિવસ મારે વિતાવવા પડ્યા. સાથીઓ, હું જેલથી ડરતો નથી, પણ જ્યારે કોઈ વાંક વગર, ગુના વગર આપણને જેલ જ્યારે સરકાર કરાવતી હોય ત્યારે આપણને દુઃખ થાય છે. આવી પરિસ્થિતિમાં એંસી દિવસ બાદ મને એક સિપાહી આવે, એમણે કીધું, ચૈતરભાઈ તમારો ઓર્ડર આવી ગયો છે, તૈયાર થઈ જાઓ, તમને તમારો પરિવાર લેવા આવ્યો છે. હું ત્યાંથી જેલમાંથી માંડ સાડા નવ વાગે સવારે બહાર નીકળ્યો અને બહાર આવતાની સાથે જ મારા આગેવાનો, મારા વકીલોએ કીધું, ચૈતરભાઈ માંડ માંડ અમે જામીન કરાવ્યા છે, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ હતી અને જામીન તમને શરતી મળ્યા છે. ત્યારે નામદાર હાઈકોર્ટમાં સરકાર દ્વારા, એમના પોલીસ અધિકારીઓ દ્વારા ખોટા એફિડેવિટો રજૂ કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું, આ માથા ભારે માણસ છે, એને આદિવાસી વિસ્તારમાં રહેવા નહીં દેવાય. અને મારે જે જામીન થયા એ જામીનમાં શરતી જામીન આપવામાં આવ્યા કે ડેડિયાપાડામાં, ડેડિયાપાડાની હદમાં મારે પ્રવેશ નહીં કરવાનો. હવે તમે વિચાર કરો, ડેડિયાપાડાના લોકોએ મને મત આપ્યા, એક લાખથી વધારે મત મળ્યા, ધારાસભ્ય બનાવ્યો. ડેડિયાપાડામાં મારી ઓફિસ છે, નાના મોટા હું ગરીબ લોકોના કામ કરું, ત્યાં બોગજ મારું ગામ છે, ત્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, પણ હવે મારે ત્યાં એક વર્ષ સુધી નહીં જવાનું. આ સરકારની નીતિઓ, આ એમની તાનાશાહી. જ્યારે છૂટીને આવ્યો ત્યારે કેટલાક અધિકારીઓ પણ કીધું કે રાજપીપળા અમે હતા, જૂના રાજ સાંસદ મનસુખ વસાવાનું ગામ, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ ત્યાં રસ્તો નહોતો બન્યો. છૂટીને આવ્યા પછી બે દિવસ પછી મેં ત્યાંથી પદયાત્રા કાઢી, સોળ કિલોમીટર ચાલતા ચાલતા મેં રાજપીપળા આવ્યો અને કીધું કે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુનું ગામ, ત્યાં રોડ નથી, મનસુખભાઈનું ગામ છે, મહિલાઓને જ્યારે સગર્ભા હોય, ડિલિવરીની પીડા ઉપડે તો ઝોલીમાં લઈ જતા જતા મહિલા રસ્તે મરી જાય છે. તમે વિડીયો જોતા હશો, કોઈને સાપ ડંખ મારે અને એને લઈ જતા જતા રસ્તે મરી જાય. ત્યારે મને સરકારી અધિકારીઓએ કીધું, તમને ખાલી ડેડિયાપાડામાંથી જ હદ પાર કર્યા છે, રાજપીપળામાં રહેવાનું હોય તો શાંતિથી રહેજો અને નર્મદા જિલ્લામાંથી પણ હદ પાર કરાવીશું. ત્યારે મેં અધિકારીને તે જ દિવસે કીધું, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી કાઢી નાખશો, આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી પાર કાઢી નથી શકવાના. અમારા લોકોના દિલોમાં રહીએ છીએ અમે, ત્યાંથી તમે ક્યારે અમને કાઢી નથી શકવાના. કેટલાક નેતાઓએ, હું જેલમાં હતો, અમારા ત્યાંના સાંસદ અને ભાજપના બે મંત્રીઓએ મારા વિરોધમાં એમણે ટિપ્પણી કરી હતી કે એ તો ગયો, એ બે વર્ષ પછી જ આવશે, આ ચૂંટણી પતે પછી જ આવશે. અહીંના એક મંત્રી બનેલા બાજુના તાલુકાના, એમણે કીધું એનું તો અમે પૂરું કરી નાખીશું. ત્યારે નેતાઓને બી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं। ત્યારે આ જેલની વેદના, આપણે બધા નાના લોકો છે, ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એમના ધારાસભ્ય, એમના મંત્રીઓ, એમના સાંસદો કરોડોપતિ અબજોપતિ થઈ ગયા છે. પોલીસ એમની છે, તંત્ર એમનું છે, જેલો એમની હશે, બધું જ એમનું છે. પણ મત તમારા પર છે, તમારા પર એ મત નાખીને એનો બદલો આપણે બધાએ લેવાનો છે. એમના વિરોધમાં મત નાખીને આ તમારા ભાઈ સાથે થયેલું છે, તમારા દીકરા સાથે થયેલું છે. આ ભાઈનો બદલો તમારે મતદાન એમના વિરોધમાં કરીને આ બદલો તમારે લેવાનો છે. ત્યારે આ જ પ્રકારની એમની નીતિ છે અને નીતિઓનો હું શિકાર બન્યો છું. ત્યારે ઘણા સમયથી હું મારા દાહોદના આગેવાનોને યાદ કરું, મારા સાથી મિત્રોને યાદ કરું. મારો મોબાઈલ પણ જમા લઈ લીધો તો માંડ હમણાં છોડાવીને હું લાવ્યો છું. ત્યારે આવી પરિસ્થિતિમાં તમને મારે મળાયું નહોતું. મારી